મજીગામે ગણપતિના દર્શન કર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી છે. ગુજરાતની શાંતિ દોડવાનો પ્રયત્ન કરનારાઓ સામે ગૃહ રાજ્યમંત્રીના આકરા શબ્દો જોવા મળ્યા છે. ગુજરાતમાં કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ વાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહી છે. સુરતની ઘટના બાદ ગુજરાતની પ્રજા શાંતિપ્રિય છે. ગુજરાતની પ્રજા વિશે તેમણે કહ્યું છે. સાથે જ વધુમાં તેમણે કહ્યું કે ગૃહમંત્રીએ વિઘ્ન પહોંચાડનારાઓને ખાસ આપને જણાવીએ કે શાનમાં સમજી જવા માટેનો સંદેશ આપ્યો છે. ગુજરાતની માતાઓને, યુવાનોને આડા અવળે રસ્તે જવા માટે રોકવાની ગૃહમંત્રીએ વિશેષ અપીલ કરી છે.
ગુજરાતમાં કાયદો કાયદાનું કામ કરે છે અને ગુજરાત રાજ્ય એ શાંતિપ્રિય રાજ્ય છે. આપણી ગુજરાતની ધરતીએ માત્ર ગુજરાતના જ યુવાનો નહીં, પરંતુ દેશભરના યુવાનો જે પોતાના પરિવાર માટે સપના જોયા હોય એના સપના સાકાર કરવા માટે રોજગારી આપવાનું સૌથી મોટું કેન્દ્ર બન્યું છે. આ ગુજરાત રાજ્યમાં સૌ તહેવારો રાજી ખુશીથી મનાવવામાં આવે છે. ગણપતિ ભક્તો ગણપતિજીની પૂજા અર્ચના કરે, સંપૂર્ણપણે રાજી ખુશીથી કરી શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગુજરાતમાં જે કોઈ લોકો કાયદામાં રહેશે તે સૌ લોકો ફાયદામાં રહેશે.